એવી જ રીતે આપણા સમાજનો ઉદ્ધાર થાય, સમાજનો વિકાસ થાય, સમાજની પ્રગતિ થાય, એટલા માટે આપણા ભાઈ પાસે જઈને આપણે વસ્તુ લઈએ. આપણો ભાઈ આગળ આવે ને, અને આપણો ભાઈ આગળ આવશે તો સમાજ આગળ આવશે. એ સમૃદ્ધ થશે તો સમાજ સમૃદ્ધ થશે. એના પાસે બે પાંચ પૈસા આવશે તો એ ક્યારેક સમાજના વિકાસમાં કે સમાજના કલ્યાણના કાર્યમાં વાપરશે, એની એવી ભાવના થશે. આમાં કોઈ સ્વાર્થની વસ્તુ નથી, આમાં કોઈ પક્ષપાતની વસ્તુ નથી. વ્યાસપીઠ ક્યારે એવો રસ્તો ન બતાવે કે જેમાં પક્ષપાત કે સ્વાર્થની વસ્તુ આવે. સમાજના ઉત્થાનમાં રાષ્ટ્રનું પણ ઉત્થાન છે અને રાષ્ટ્રના ઉત્થાનમાં વિશ્વનું ઉત્થાન છે, વિશ્વનું કલ્યાણ છે. એટલે સમાજના લોકોની જરૂરિયાત છે. આપણા જ ભાઈને ખેંચીને આપણે આગળ લઈ આવવાનો છે, હાથ ખેંચીને. ફરી પાછો કહું, હાથ ખેંચીને, પગ ખેંચીને નહીં. પગ ખેંચીને એને પાડવાનો નથી, એને હાથ ખેંચીને એને ઉપર લઈ આવવાનો છે. હાલ હું તને મદદ કરું, તને જરૂરિયાત છે ને, હું તારો સધિયારો થાઉં.